માનવ વસ્તી કરતાં વધુ પશુધન ધરાવતા સરહદી કચ્છ જિલ્લામાં પશુઓની વસ્તી ગણતરીનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. દર પાંચ વર્ષે યોજાતી રાષ્ટ્રીય પશુ ગણતરીનો પ્રારંભ એકવીસમી નવેમ્બરથી થયો છે. એકવીસમી પશુધન વસ્તી ગણતરી અંતર્ગત કચ્છના એક હજાર ચૌદ ગ્રામીણ અને શહેરી વોર્ડ વિસ્તારોના ઓગણસાઠ પોઈન્ટ સહિત એક હજાર ત્રેસઠ પોઈન્ટ પર પશુધનની ગણતરી કરવામાં આવશે, જે આગામી ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી પૂર્ણ કરવામાં આવશે. આ અંગે વિગતો આપતા જિલ્લા પશુપાલન નિયામક અને પશુધન વસ્તી ગણતરીના જિલ્લા નોડલ ઓફિસર ડોક્ટર રાજેશ પટેલે જણાવ્યું હતું કે દેશમાં દર પાંચ વર્ષે પશુધનની વસ્તી ગણતરી કરવામાં આવે છે. કચ્છ જિલ્લામાં બે હજાર ઓગણીસમાં વીસમી પશુધન વસ્તી ગણતરી કરવામાં આવી હતી, જેને પાંચ વર્ષ પૂર્ણ થતા નવેમ્બર બે હજાર ચોવીસથી જિલ્લામાં એકવીસમી પશુધન વસ્તી ગણતરી હાથ ધરવામાં આવી છે, જેમાં ગ્રામ્ય વિસ્તારોમાં પશુપાલકો, માલધારીઓના પશુઓ, વિચરતી જાતિના પશુઓ, રખડતા ગૌવંશ, પાંજરાપોળ, ગૌશાળા, ડેરી ફાર્મ, સરકારી ફાર્મ, પોલીસ વિભાગના પશુઓ સહિતના તમામ પશુઓની ગણતરી કરવામાં આવશે. દરેક પશુઓની જાતિ વાઇઝ ગણતરી થશે. ગાયોમાં કાંકરેજ, ગીર ગાય, ભેંસમાં બન્ની ભેંસ, ઘેટાઓમાં મારવાડી અને પાટણવાડા, ઘોડાઓમાં કચ્છી સિંધી ઘોડા, મારવાડી, કાઠિયાવાડી ઉપરાંત મરઘા, હાથી, સસલા, કૂતરા, ડુક્કર, ઊંટ સહિતના તમામ પશુઓને આવરી લેવામાં આવશે. કચ્છ જિલ્લાના કુલ એક હજાર ત્રેસઠ પોઈન્ટ પર પશુપાલન વિભાગના બસો બે ગણતરીદારો દ્વારા મોબાઈલ એપ્લિકેશન મારફતે ડોર ટુ ડોર પશુધનની ગણતરી કરવામાં આવશે. જે ઘરોમાં પશુઓ નહીં હોય તેની પણ મુલાકાત લેવામાં આવશે. બસો બે ગણતરીદારો ઉપરાંત પચીસ સુપરવાઇઝરો દ્વારા મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. કચ્છમાં હાલે ત્રણસો અઠાવન ગામોમાં પશુ વસ્તી ગણતરીની કામગીરી ચાલી રહી છે. ત્રેવીસ ગામોમાં કામગીરી પૂર્ણ કરી લેવામાં આવી છે. ચાર સ્તરીય પશુધન વસ્તી ગણતરીની કામગીરી નિર્ધારિત સમયમર્યાદામાં પૂર્ણ કરાશે તેવું તેમણે વધુમાં જણાવ્યું હતું.
સમગ્ર ભારતમાં એકવીસમી પશુધન વસ્તી ગણતરી શરૂ થઈ ગયેલ છે, જે અન્વયે કચ્છ જિલ્લામાં પણ એકવીસમી પશુધન વસ્તી ગણતરીની શરૂઆત થઈ ગયેલ છે. દર પાંચ વર્ષે આ પશુ પશુ વસ્તી ગણતરી આપણા દેશમાં થાય છે. તાજેતરમાં જે પશુ વસ્તી ગણતરી ચાલુ છે કચ્છ જિલ્લામાં, જે મોબાઈલ એપ દ્વારા ગણતરીદારો પશુ વસ્તી ગણતરી કરી રહ્યા છે. કચ્છ જિલ્લામાં અત્યારે બસો બે ગણતરીદારો અને પચીસ સુપરવાઇઝરશ્રીઓ ગ્રામ્ય લેવલે અને તાલુકા લેવલે આ કામગીરી કરી રહ્યા છે. કચ્છના શહેરી વિસ્તારના તમામ શહેરી વિસ્તારના ઓગણસાઠ વોર્ડ અને એક હજાર ચાર ગામોમાં આવરી લેવાનો અમારો નિર્ધાર છે. પશુ વસ્તી ગણતરીદારો શહેરી અને ગ્રામ્ય વિસ્તારના તમામ ઘરે ઘરે ફરી અને પશુઓની માહિતી મેળવશે, જેમાં પશુ વસ્તી ગણતરીમાં પશુઓની સંખ્યા, પશુઓની નર છે કે માદા છે તેમની માહિતી, પશુઓની ઉંમર અને પશુઓની જાતિ વિશે પણ માહિતી મેળવશે. જેવી રીતે આપણી કચ્છ જિલ્લામાં કાંકરેજ ગાય છે, બન્ની ભેંસ છે, જેમની બ્રીડ વાઇઝ નસલવાદ નસ્લવાદ માહિતી મેળવવામાં આવશે. દૂધાળા પશુઓ ગાય ભેંસ ઉપરાંત ઘેટા બકરાની પણ વસ્તી ગણતરી થશે. ઘોડાઓની, ગધેડાઓની, ઊંટની, પક્ષીઓની, વધારામાં જે બિનવારસુ પશુઓ જે ફરી રહ્યા છે તેમની પણ પશુ વસ્તી ગણતરી થશે, શ્વાનની પણ થશે. એટલે તમામ પશુઓ અને પક્ષીઓ આ પશુ વસ્તી ગણતરીમાં આવરી લેવામાં આવશે. અત્યાર સુધી ચાલુ મહિનામાં અત્યારે અમારા ત્રેવીસ ગામો કચ્છમાં અમે ગણતરી તરીકે પૂર્ણ કરી રહ્યા છીએ, પૂર્ણ થઈ ગયા છે. અને અમારું લક્ષ્યાંક છે કે સમગ્ર જિલ્લામાં ફેબ્રુઆરી અંતિમ સુધી સમગ્ર જિલ્લાને અમે આવરી લેવાનો નિર્ધાર કરેલ છે. તો મારા કચ્છના સમગ્ર કચ્છીવાસીઓ અને પશુપાલકો અને સમગ્રને અપીલ કરું છું કે જ્યારે પણ ગણતરીદારો આપણા ગામમાં કે શહેરી વિસ્તારના વોર્ડમાં આવે ત્યારે તેમને આપ સાથ સહકાર પૂરો આપી અને સાચી માહિતી આપશો. આ પશુ વસ્તી ગણતરીથી આપણા દેશ માટે અને આપણા જિલ્લા માટે આ ગણતરી બહુ જ ઉપયોગી છે કે પશુ વસ્તી ગણતરીથી સંખ્યાને આધારે સરકારશ્રીની વિવિધ યોજનાઓ નક્કી થતી હોય છે અને નવીન યોજનાઓનું અમલીકરણ પણ પશુ વસ્તી ગણતરીના આધારે થતી હોય છે. વિશેષમાં જ્યારે કુદરતી આફત, અતિવૃષ્ટિ, વાવાઝોડું, ભૂકંપ કે અન્ય કોઈ દુષ્કાળ આવે ત્યારે પશુ વસ્તી ગણતરી બહુ ઉપયોગી રહેલ છે.